Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ શિયાળા સ્પેશિયલ ગરમા ગરમ ગાજરનો હલવો, કે જે તમે એકવાર ખાશો તો વારંવાર ખાશો. ગરમા ગરમ ગાજરનો હલવો શિયાળામાં મળી જાય તો બીજું જોઈએ છીએ શું? બહુ જ ઇઝી, માવા વગર, ખાંડ વગર બનવાવાળો હેલ્ધી ગાજરનો હલવો, જે બહુ જ ટેસ્ટી અને યમી લાગે છે. આવી અવનવી વાનગીઓ માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, એન્ડ સુધી જોડાયેલા રહેજો, જેથી તમને ખ્યાલ આવે કે ખાંડ વગર આ હલવો કેવી રીતે બને છે. તો ચલો આપણે બનાવીએ. તો ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીંયા મોટી ત્રણ ચમચી ઘી લઈ લીધું છે. ઘી વધારે નથી લેવાનું હોતું, બસ મેલ્ટ થઈ જ ગયું છે. તો હવે આપણે આમાં એકદમ ધીમો ગેસ કરી અને તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક કિલો ગાજર લઈ લીધા છે, કદ્દુકરસ કરી લીધા છે. પરફેક્ટ માપ સાથે છે. એક કિલો ગાજરનો આપણે હલવો બનાવવા જઈ રહ્યા છીએ. ગાજર ધોઈ અને સરસ કદ્દુકરસ કરી અને ઘીમાં શેકવા માટે મેં મૂકી દીધું છે. બિલકુલ ધીમા તાપે આપણે જ્યાં સુધી ઘીની સુગંધ આવે ત્યાં સુધી રાખશું. લગભગ પાંચ મિનિટ જેવું થશે, એનાથી વધારે નહીં. બસ, તો પાંચ મિનિટ માટે આપણે હલવાને આમનામ જ રાખી દઈશું. ગાજર ઘી સાથે સોંતળાઈ જાય પછી આપણે આગળ કરીશું. તો હવે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ઘીમાં ગાજર જે છે મિક્સ થઈ ગયા છે. થોડો કલર ચેન્જ થઈ જશે એટલે આઈડિયા આવી જશે. હવે આપણે આમાં માવો નથી નાખવાનો, તો શું નાખવાનું છે? તો હવે આપણે આમાં દૂધ નાખવાનું છે. દૂધ જે છે મેં અહીંયા અમૂલનું દૂધ લીધું છે, ફૂલ ફેટવાળું એ ટુ મિલ્ક આવે છે એ લીધું છે. તમે અમૂલનું દૂધ નાખવાથી ગાજરનો હલવામાં માવાની જરૂર નહીં પડે. તો અહીંયા મેં એક કિલો ગાજરની સામે એક લીટર દૂધ હું નાખવા જઈ રહી છું. ગેસ આપણે બિલકુલ ધીમો રાખવાનો છે અને હું અહીંયા એક લીટર દૂધ નાખી દઈશ હવે. તો હવે અહીંયા દૂધ નાખી દીધું છે મેં અને હવે આપણે બિલકુલ ધીમા તાપે કંઈ જ કરવાનું નથી. દૂધ બળી જાય ત્યાં સુધી હલવાને રાખવાનો છે. માવા વગર બનાવીએ છીએ એટલે દૂધ બળે એની રાહ જોવાની છે, એનો જ માવો બની જશે દૂધનો જ. તો હવે આપણે જ્યાં સુધી દૂધ ઓલું ના થાય, બળી ના જાય ત્યાં સુધી આપણે જરૂર લાગે તો એકવાર આવી જ રીતે ધીમેથી હલાવી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. બાકી હવે કંઈ જ કરવાનું નથી, આપણે ધીમા તાપે હલવાને થવા દેવાનું છે.
તો હવે તમે જોઈ શકો છો કે દૂધ બળી ગયું છે. દૂધ બળી જાય, આટલું ઓલું થઈ જાય પછી આપણે હવે આમાં ખાંડ નાખવાની છે. તો અહીંયા જેટલું આપણે ગાજર લીધું હોય એના અડધા ભાગની આપણે ખાંડ નાખવાની હોય છે. તો અહીંયા મેં કિલો ગાજર લીધા છે, તો આપણે પાંચસો ખાંડ જોશે. પણ હું ખાંડ નથી નાખતી, હું ખાંડની બદલે આ સાકર જે છે ને એ નાખું છું. સાકરના જે છે આખા ટુકડા કરેલા હોય મોટા, એના મેં નાના નાના ટુકડા આવે છે એ લીધા છે. જો તમે ઈચ્છો તો પાવડર કરીને પણ નાખી શકો છો, પણ બહુ સરસ અને સહેલાઈથી ઓગળી જ જશે, એકદમ ગરમ હોય છે એટલે. અને જેને ખાંડ નાખવી હોય એ ખાંડ પણ નાખી શકે છે, માપ એ જ રહેશે. પણ સાકર નાખવાથી ખાંડનું જે હેલ્ધી ઓપ્શન હોય છે એ મળી રહે છે, એટલે હું હંમેશાથી સાકરનો જ ઉપયોગ કરું છું. કંઈ જ ખબર નથી પડતી કે સાકર છે કે ખાંડ છે. તો બસ હવે આને જેટલી વાર લાગે ઓગળવામાં, મિક્સ થવામાં, એટલી વાર આપણે હલવો રાખવાનો છે. એટલે હવે લગભગ દસ જ મિનિટમાં હલવો જે છે એ બનીને તૈયાર થઈ જશે. તો મળીએ આપણે દસ મિનિટ પછી. તો બસ આપણો ગાજરનો હલવો જે છે એ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર આવી ગયો છે. બિલકુલ આપણે કલર નથી નાખ્યો, માવો નથી નાખ્યો. બસ આ માપ જે છે પ્રોપર સ્ટેપ બાય સ્ટેપ કરીશું એટલે આવો સરસ બનીને તૈયાર થઈ જશે. એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ જે છે એ નાખી દઈશું. કાજુ, બદામ અને લીલવા કિશમિશ. તમે જે ડ્રાયફ્રૂટ ભાવતા હોય એ વધારે ઓછા કરી શકો છો. ગાજરનો હલવો ગરમા ગરમ સિઝનમાં જો ખાવા મળી જાય તો બસ શું જોઈએ. તો આ માવા વગરનો બહુ જ સરળતાથી બનવાવાળું ગાજરનો હલવો જે છે તૈયાર છે. તો બસ સર્વ કરી દઉં છું હું હવે. તો બસ તૈયાર છે ગરમા ગરમ ગાજરનો લાઈવ હલવો. આ ગાજરનો હલવો શિયાળામાં તમને લાઈવ ભાવે છે કે પીસ કરીને જો ચોસલા કરવા હોય તો આ હલવાને આપણે થાળીમાં ઢાળી દઈશું અને પીસ કરી શકશું. તો બસ તમે કેવી રીતે પસંદ કરો છો એ મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. Have a nice day, have a good life.